દશરથભાઈ, કેટલું ભણેલા છો આમ?
હું અત્યારે બીએ ગ્રેજ્યુએશન કરેલું.
BA graduation. શું શું બિઝનેસ શું શું કર્યું આમ તમે?
રચા પટેલ. બિઝનેસ મોલ બનાવ્યો, ગાડીઓ લાવી, કોઈ બાકી જ મૂક્યું નહીં. ટોટલ ધંધો કરી રહ્યા.
તો આ પશુપાલનમાં ક્યારે આવ્યા?
પણ એક જ પશુપાલનમાં આવ્યો 2017થી.
ભેંસો અત્યારે હાલની તારીખમાં કેટલી તમારા પાસે? મતલબ દૂધણી ભેંસો કહેવાય કે જે એકવાર વિયાણ હોય એને પણ દૂધણી કહેવાય.
અત્યારે 35 38 ભેંસું છે.
38 ભેંસો. બધી ભેંસો એક એક વખત વિયાયેલી, બે બે વખત?
બધી ભેંસું બે વખત ત્રણ વખત વેલી.
તો એમનું હા.
એવરેજમાં એવું છે કે મોય 8-10 ભેંસ એવી છે કે 9-10 લીટર આપે, 5 ભેંસ એવી છે કે 10 પ્લસ છે, પણ રનિંગ હાથ નીચે કોઈ ભેંસનું દૂધ નહીં.
હમ હમ અચ્છા, બધી ક્યાંથી ખરીદી કરી બધી?
મારી વારાઈમાંથી લાવેલી છે, સોઈગામ બેણપ, પછી છે ખાવડા બાજુની 2-4 ભેંસો મેં લીધેલી બનીની.
હમ હમ બની નું કમાય.
પણ મેં કોઈ પણ 10-10 લાખની મૂડી રોકીને ધંધો કરેલો છે સર, શૂન્ય શૂન્ય થયું સરવાળે.
હા, એવું.
અને આમાં 2 લાખથી શરૂઆત કરી છે તો 50 લાખ સુધી પહોંચી ગયું.
હા જી.
દૂધ વધારો આવશે આ સાલથી 7થી 8 લાખ રૂપિયા. તો મારે બેનિફિટ વધારો સોણ અને આ બધું થઈને 10થી 12 લાખ રૂપિયા વધશે.
હમ હલો, નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, પશુપાલનની અંદર શરૂઆત ક્યાંથી કરવી, કેવી રીતે કરવું અને આ પશુપાલનની અંદરથી આપણે કઈ રીતે આપણો બિઝનેસ આગળ કરી શકીએ, જે ચીલા ચાલુ પશુપાલન છે એને છોડી અને એની અંદર થોડું વ્યવસ્થિત કરીને આપણે આગળ કઈ રીતે પશુપાલન કરવું એને પશુપાલનની અંદર અવેરનેસ કઈ રીતે લાવવી, એના માટે આપણે બધા વિડીયો બનાવતા હોઈએ છીએ. તો આજની મુલાકાત છે આપણી બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના નોખા ગામે દશરથભાઈ રાજપૂતને ત્યાં. એમના પાસે ક્યારથી એમણે આ ડેરી ફાર્મ ચાલુ કર્યું, કેટલી ભેંસો છે, કેટલી ગાયો છે, ખરેખર આ ધંધાની અંદર કંઈક મળે છે કે નથી મળતું, એ બધું જ આપણે એમના પાસેથી જાણીશું. તો અંત સુધી જોયા કરજો વિડીયો. દશરથભાઈ નમસ્કાર, તમારું સ્વાગત છે આપણી Ekta Dairy Farmingમાં.
નમસ્કાર,
તમારો પહેલો એકવાર એડ્રેસ આપી દો એટલે.
મારું નામ છે રાજપૂત દશરથભાઈ સુભાજી, ગામ નોખા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
દશરથભાઈ, કેટલું ભણેલા છો આમ?
હું અત્યારે બીએ ગ્રેજ્યુએશન કરેલું.
BA graduation. કેટલો ટાઈમ તો બીએ ગ્રેજ્યુએશન પૂરું કર્યા?
બીએ ગ્રેજ્યુએશન છોડી દીધું 2014માં, એના પછી છોડી દીધું ભણવાનું છે
ઈચ્છા થઈ એમ કે હવે આપણે આ નોકરી આગળ લેવી છે ગવર્મેન્ટની?
ના, એના પછી આમ જ રચા પટેલ બિઝનેસ મોલ બનાવ્યો, ગાડીઓ લાવી, કોઈ બાકી જ મૂક્યું નહીં.
શું શું બિઝનેસ શું શું કર્યું આમ તમે?
ટોટલ ધંધો કરી રહ્યા.
તો આ પશુપાલનમાં ક્યારે આવ્યા?
પણ એક જ પશુપાલનમાં આવ્યો 2017થી.
17થી. એની પહેલાં તમારા ફાધરને એ કરતા હતા કે
હા, એ બે બે ચાર પાંચ પશુ રાખતા.
એ રાખતા? તમને થોડો વધારે થયો કે 5ની જગ્યાએ 35 55 કરી એવું.
પાંચમાંથી અત્યારે 55 કરે.
મિત્રો, બે શૂન્યમાંથી જે 5 પશુ હતા એની અંદર ફાધરે લાઈન તમને આપ્યા હતા કે તમે તમારા ખર્ચે લાઈ?
શૂન્યમાંથી શરૂઆત કરીએ. ના, એ એમના ખર્ચે લાવેલા હતા.
એ 5 પશુ એમના ખર્ચે હતા. પછી જે નવી શરૂઆત ધીમે ધીમે કરી, જેમ જેમ પૈસા અંદરથી.
નવેસરથી પછી આપણે ખર્ચે કરી. જેમ આયા એક લાયા, બે લાયા, પોટ લાયા, પણ એમાંથી જ બેનિફિટમાંથી જ લાવેલું, જે પશુના નફામાંથી જ.
હા હા હા. આમ ખરેખર ઘણી વખત કેવું હોય છે, આપણે ખોટું બોલીએ ને તો કદાચ આપણાને પ્રેરાઈને કોઈ બીજો માણસ કોઈ કરે તો કદાચ આપણે એને ગુનેગાર કહેવાય.
ના, ગુનેગાર છીએ.
કારણ કે અમે લગભગ વિડીયાની અંદર કહેતા હોઈએ છીએ કે ભાઈ તમે જે કરો એ જોઈ વિચારી અને પછી આગળ આવો, બરાબર છે.
ચારીને કરી. રાઈટ રાઈટ વસ્તુ.
તમે બધા લોકોના તબેલા જોઈને બધા લોકો આની અંદરથી ખરેખર કમાતા હશે, 100% કમાતા હશે, પણ ક્યાંક કોઈ નુકસાન પણ કરતા હશે, તો બધું વિચારી અને પછી તમે આવો તો એ બહુ સારું રહે. એટલા માટે દશરથભાઈ વાત કરી કે 5 પશુ હતા, એમાં એક નાખ્યો, 2 લીધા, પછી 4 લીધા, એમ કરતાં કરતાં 2017-18થી અત્યારે 2024-25 છે. એમના ત્યાં મેં પણ કન્સલ્ટિંગ ઘણો 2-5 વર્ષ કરેલું છે. તો એ પેલા ગાયો રાખતા હતા, અત્યારે ભેંસો છે એમના પાસે.
શરૂઆતમાં ગાયો હતી 2 લાયા, પોટ લાયા, 15-20 ગાયો કરી હતી, તો ગાયો બધી કાઢી દીધી.
હમ હમ કારણ
ટાઈમ પછી મજા નથી આવી, કોઈ બીમાર પડવું આ ના તે.
હમ હમ
એના પછી બધી ભેંસું કરી. હમણાં વચ્ચે થોડુંક દૂધનું તંગી ગાયો પોત લીધેલી, બાકી ભેંસોમાં જ મજા આવે.
હમ અચ્છા. હમ હમ કેમ ભેંસોમાં મજા આવે એનું કારણ?
ભેંસો એવું છે કે જો તમે ભેંસ વિયાય અને એને બીજદાન કે પાડે ફેરવતા હોય તો એક જેવું પહેલું જ હીટમાં આવે ને એવું જ ગરમીમાં આવે એટલે બીજદાન કે ફેળવી જ દેવી, કાપણ કરી જ દેવી.
હા હા, ગાભણ. હમ
પછી કે 3-4 મહિને કરો ને તો 4 મહિના પાછળ નુકસાન જ, એટલે દોવાનું છોડવું પડે.
હમ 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 ભેંસ.
એટલે અમે તો જેવી હીટમાં આવે એવું જ ફેળવી દઈએ, એટલે 1 મહિનો છૂટે અને તો ગાય 1-2 મહિનો છોડવી પડે.
હા હા હા, ના બરાબર. હમ હમ 1-2 મહિને છોડવી પડે, ડ્રાય પીરિયડ આપવો પડે.
એટલે અમને ભેંસમાં એમાં સારું રહે.
ભેંસો અત્યારે હાલની તારીખમાં કેટલી તમારી પાસે? મતલબ દૂધણી ભેંસો કહેવાય કે જે એકવાર વિયાણ લો એને પણ દૂધણી કહેવાય.
અત્યારે 35 થી 38 ભેંસો છે.
38 ભેંસો. બધી ભેંસો એક એક વખત વિયાયેલી, બે બે વખત
બધી ભેંસો 2 વખત 3 વખત વહેલી.
વિયાયેલી, વેચાતી લાવેલી બધી કે ઘરની ખરી? એમાં
ઘરની 4-5 ખરી, ઘરનો ઉછેર.
ઘરનો ઉછેર 4-5.
બીજી બધી વેચાતી લાવેલી.
બરાબર. એવરેજ કેટલું દૂધ થાય? દાખલા તરીકે 30 ભેંસો છે તમારી પાસે, તો એમનું?
એવરેજમાં એવું છે કે મોય 8-10 ભેંસ એવી છે કે 9-10 લીટર આપે, 5 ભેંસ એવી છે કે 10 પ્લસ છે, પણ રનિંગ હાથ નીચે કોઈ ભેંસનું દૂધ નહીં,
હમ હમ અચ્છા, વાહ.
બધું 7 પ્લસ જ છે.
મિત્રો, 7+ દૂધ હોય ને ભેંસની અંદર, ખરેખર એચએફની અંદર પણ ક્યારેક નથી હોતું, તો ભેંસની અંદર 7+ દૂધ હોય તો ખરેખર સારું ગણું, બહુ સારું કહેવાય, એમાં કંઈ ઘટે નહીં. કારણ કે 5-5 લીટરે ઘણી વખત ભેંસોમાં કેવું પ્રોબ્લેમ, મોટા ભાગે ભેંસોની અંદર જે લોકો ડેરી ફાર્મ કરે છે ને એમાં એક જ તકલીફ આવે છે કે એ ભેંસ વિયાણા પછી 2 મહિના દોવા આપે, 2 મહિના પછી ગાભણ થાય, બીજા ત્રીજા મહિને ઘણી વખત વસૂકી થતી હોય, અથવા એને એક વખત દોવા જો ના આપે, વળી બીજી વખત તમે જાઓ, ફરીથી ત્રીજી.
થાય થાય. હા, એટલે બસ એવું થાય, એ નુકસાન જ છે.
ભેંસની અંદર નુકસાન આ જ થોડો ઘણો તકલીફ છે. બાકી ભેંસો જો એમણે વાત કરી 10-10 લીટરવાળી ભેંસ હોય અને સરેરાશ 7-8 મહિના દોવા આપે તો પણ એ 3000, 3500, 4000 લેક્ટેશન.
મારે બધી ભેંસ 8 મહિના નીચે કોઈ દવા આવી બને જ નહીં.
હમ હમ
તો 1-2 મહિનો જ ખાલી અમે તો ઢલી કરવી જ પડે, દોતા જ.
હમ કરવી જ પડે.
બધી ક્યાંથી ખરીદી કરી બધી?
મારી વારાઈમાંથી લાવેલી છે, સોઈગામ બેણપ, પછી છે ખાવડા બાજુની 2-4 ભેંસો મેં લીધેલી બનીની, મહેસાણા બાજુની એ ખરી.
હમ હમ બની બની ભેંસો છે એમ? હમ હમ એવરેજ શું ભાવ પડે એમ ભેંસો?
જે ખાવડા બાજુની એક બે પહેલાં એ તો પડી છે 1.5 1.80.
એક ભેંસ. હમ હમ
અને ઓની જે સોઈગમ પટાની લીધી છે એ લાખ 1.25 લાખ.
હમ 1.25 લાખ.
ઓની લોકલ ભેંસ છે એ પાછ લાખ અંદર મળી રહી.
હમ હમ મતલબ સારી નસલની એમણે ભેંસ લાવી. જો નસલ સારી હોય ને, બ્રીડ હોય ને, તો એ
ઓની લોકલ ભેંસ છે પણ બધી દૂધવાળી સારી બ્રીડ, કે એવું જ નહીં.
દૂધવાળી. હા હા, ભેંસો સારી હોય ને તો એ બ્રીડ સાચવશે હંમેશા. એક ભેંસનો ખર્ચો પણ એટલો જ આવવાનો, તમે 2 વર્ષ રાખો કે 4 વર્ષ રાખો, ખર્ચો એટલો આવવાનો, એની પાછળ મજૂરી એટલી કરવાની, એની પાછળ જે પણ હોય આપણે એ બધું એક સરખો જ થવાનો.
એટલો એટલો જ.
પણ એક ભેંસ છે કે 1000 લીટર દૂધ આપે છે કે 1200, 1500, 2000 લીટર દૂધ આપે, અને એક ભેંસ છે કે વેતર દરમિયાન 4000 4500 લીટર દૂધ આપે, તો આપણને કોણ ટકાઈ રાખશે?
રાઈટ. 45 આવે
એક દૂધ ટકાઈ રાખશે, બીજું કોઈ ટકાઈ નહીં રાખે.
દૂધ. રાઈટ રાઈટ વસ્તુ.
અત્યારે આ 2024ની અંદર એમાં તમે કેટલું દૂધ ભરાયું?
24.
22-23માં કેટલું ભરાયું? 23-24માં કેટલું ભરાયું?
મેં અત્યારે 2024માં દૂધ થયું 32થી 33 લાખ રૂપિયાનું.
હમ
એના આગળ 22-23માં થયું હતું 21 કે 22 લાખ રૂપિયા થયું.
હમ હમ હમ
એના આગળ થયું હતું 15-16. પણ જેમ ટાઈમ ગયો એમ દૂધ વધતું ગયું.
હા, વધાર્યું
અને હજી આ 25માં એવી ગણતરી 50 લાખે પોકી જાય.
એવું નવી એડ કરી છે અંદર કે વિયાવાની?
હા, નવી વિયાબાથી નવી હજી એડ કરવી.
કારણ કે જો એમ ગણીએ કે 30 ભેંસો છે તો એ લાખ રૂપિયા એવરેજ પડી ગઈ એવરેજ.
લાખ રૂપિયા.
પણ હકીકતની અંદર કાં તો તમે પાછળ લાવી છે, કાં તમારે એ બધું 24-25 ગણાવવાનું છે.
એટલે એવું છે કે કોઈ પાછળથી લાવી. હવે અત્યારે આ મહિનાની અંદર 15થી 20 ભેંસ વિયાવા થઈ, એ દૂધ તો રનિંગ થઈ જ જવાનું છે.
હા, હમ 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 રાઈટ રાઈટ, હા, હમ હમ
થોડાક એને જે બચ્ચા ઉછેર કરે એ 4-5 પાડી તૈયાર થઈ ગઈ.
હમ હમ
એટલે હું આવતી 25માં 50 લાખ અબાઉટ પોકી જાય.
ગુડ, સરસ. એમનો ગોલ અલગ છે કે આપણે આવતી સર 15, 20, 21, 30, 35 પહોંચ્યા, ધીમે ધીમે બધું.
એ બધું વધતું જ જાય, ઘટતો નહીં તબેલો.
તમે આ બિઝનેસની અંદર આવ્યા એની પહેલાં તમને એવો વિચાર ના આવ્યો કે આપણે બીજો ધંધો આની અંદર જુઓ, કારણ કે મજૂરી છે એ તો તમને ખબર હશે, તમે 5 વર્ષથી કરો છો એ તો ખબર કે મજૂરી છે.
મજૂરી 100%. મજૂરી વગર કશું નહીં
મજૂરી સિવાય પશુપાલનની અંદર મિત્રો જેને આવવું હોય એ માણસોએ નક્કી કરીને આવવું કે જુઓ ચોમાસાની અંદર પણ થોડી અગવડતા પડે ક્યારેક, ઉનાળામાં પણ ક્યારેક પડે અને શિયાળામાં પણ ક્યારેક પડે.
પડે.
ભેંસોની અંદર તમે હો તો એમાં પણ તકલીફ પડે. એટલે જો તમારા મગજની અંદર માઇન્ડ સેટ કરીને આવવું કે મજૂરી કરવી પડશે, કશું જ નથી.
મજૂરી વગર કશું જ નહીં.
સૌથી મોટો પ્રશ્ન ક્યારેક થાય છે કે આપણે જાતે પણ મથવું પડે. હા હા, તમારે પશુપાલન ઉપર તમારે 24 કલાક, મતલબ નવયુવાન છે બધી રીતે એમનો પણ શોખ હશે કે ભાઈ આપણે ક્યાંક ફરવા જવું, હા બધું હોય દરેકને, છતાં એ
સવારના 3 વાગે ઉઠવું પડે સવારના.
સવારના વહેલા ઉઠવું પડે. આવક છે જ મિત્રો, કોઈ કહેતો નથી. અને જે લોકો આની અંદરથી આજે નીકળી ગયા એ લોકો ક્યાંક ભૂલ કરીએ છીએ, એમને ત્યાં વિચારવાની જરૂર છે કે ભાઈ આ લોકો આટલું કમાય છે.
પણ મેં કોઈ પણ 10-10 લાખની મૂડી રોકીને ધંધો કરેલો છે સર, શૂન્ય શૂન્ય થયું સરવાળે.
હા, એવું,
અને આમાં 2 લાખથી શરૂઆત કરી છે તો 50 લાખ સુધી પહોંચી ગયું.
હા, 10 લાખથી તમે ધંધો કર્યો એનું કારણ કેમ કે તમે એમાં કેમ ફેલ થયા? મતલબ
પણ બસ એ કોઈ ધંધો ઉધાર થાય, બાકીમાં જાય, ભોગ તો આનો જ હાલવાનો ને.
કોઈ પણ બિઝનેસ તમે માર્કેટની અંદર લઈને જશો તો ગાડીઓ લાવો બાકીમાં, બીજું બધું, મતલબ જ્યાં જઓ ત્યાં બધું ઠીક જ છે. પણ આની અંદર એક વસ્તુ છે કે ઘણી વખત મારા પશુપાલક મિત્રો કહેતા હોય કે એક વખત કોઈ પણ સરકારી અધિકારી હોય કે આપણી જે સેનાનો પગાર થોડોક લેટ થાય પણ આપણો પગાર લેટ ન થાય, દૂધનો પગાર લેટ ન થાય, તારીખ ટુ તારીખ આપણા ખાતામાં આવી જાય છે.
હમ હમ હા, લેટ ના થાય, લેટ ના થાય, તારીખ થાય એટલે ખાતામાં આવી જ જાય.
એટલા માટે પશુપાલકો ખુશ છે કે ભાઈ
અને પેલો ગવર્મેન્ટ પગાર મહિનાનો એક વખત આવે, આ બે વખત આવે.
એક વખત આવે આ બે બરાબર છે. બીજું તમને એવું લાગે કે નવા આવનાર પશુપાલકો છે એમને શાના ઉપર અગવડતા પડી શકે, કદાચ પડે તો કે આ વસ્તુ ધ્યાનમાં રાખવી આપણે?
પડે તો એક જ લેબરની, જે મેન તકલીફ લેબરની, બીજું કોઈ વસ્તુ અગવડતા નહીં.
હમ હમ બરાબર. લેબરને હમ
હું અત્યારે લેબરને પગાર આલું ને એટલું તો હું સોણ વેચું વર્ષનું, એટલે એ પગાર તો બારોબર નીકળી જાય.
અચ્છા, હા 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 હા, રાઈટ. કેટલો વેચો તમે સોળ?
સોણ થઈ જાય મારે 2.5 થી 4 લાખ રૂપિયાનું દર વર્ષે.
એવું એમ?
મારે 4,000 રૂપિયા ડે ફોટ ઓલા સોણ નીકળે જ.
હા, એવું મતલબ આવક આ પણ છે, દૂધ વધારો પણ છે, દૂધમાંથી છે.
દૂધ વધારો છે આ સાલથી 7 થી 8 લાખ રૂપિયા.
ભેંસો વેચો ખરી એમ ઘેર વધારે થાય ઘણી વખત એડ કરો
આ વેચે ને નવી પાડી ઉછેર થાય ને વે એટલે બીજું વેચી દેવાનું, મોટી થઈને કાઢી દેવાની.
ઉપરની, મતલબ મોટી થાય વેચવાની, મતલબ એક બે એ વેચો, દૂધ વધારો આવે. મિત્રો આ બધી જ તમે ગમે ત્યાં જઈને પશુપાલકને ત્યાં જઈને પૂછશો કે આ વસ્તુ ફેક્ટ છે, કોઈ હવામાં તીર નથી મારતા, આ બધું જ સત્ય છે. જે પશુપાલક કરતો હોય એને ખબર જ હોય કે ભાઈ હા હું ખુદ આ તબેલાની અંદર આવતો હતો 2016થી કે 15થી કરી, એ સમયે એમના પાસે થોડું હતું, માપનું હતું કે ભાઈ 7-8 હતું.
પણ તમે જ કોમ કરેલું છે ત્યારે આપણે કેટલું હતું, કેટલું હતું એમ.
એના પછી ધીમે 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 એમણે ચાલુ કર્યું. મેં ખુદ 5 વર્ષ અહીંયા વિઝિટો કરેલી છે. બીજું મારે એટલું પૂછવું હતું કે તમે ઘાસચારો વેચાતો લાવો છો કે ઘરનું છે?
એક મારે જમીન છે 7 વીઘા, એક ટાઈમ વેચાતો લાવું, એક ટાઈમ ઘરનું, એ ઘરનું સૂકું છે વેચાતું લાવવાનું.
જમીન કેટલી છે તમારે? હમ હમ લીલું છે એ ઘરનું, સૂકું છે? કેટલું વાર્ષિક કેટલો થાય?
સૂકું થઈ જાય વાર્ષિક 3.5 થી 4 લાખ રૂપિયાનું.
ખોણ બધું એની અંદર શું શું મૂકો છો?
ખોણમાં પાપડી બાજરી ભેડીને મૂકો, કોઈ કહે ને કે બાજરી ગરમ પડે તોય નહીં પડતી.
હા, હમ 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 હમ
બાજરીને ઘરની ઘંટી ભેડી દેવાની, પાપડી અને દોણ ડેરીનું, આ ત્રણ વસ્તુ જ મૂકીએ.
હમ હમ કેટલો ખર્ચો કેટલો આવે આખા વર્ષનો જે?
ગણી લ્યો અને આખા વર્ષનું આ સાલ 32-33 લાખ દૂધ જ્યું છે, તો મારે બેનિફિટ વધારો સોણ અને બધું થઈને 10 થી 12 લાખ રૂપિયા વધે.
હમ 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 બધા થઈને 10 થી 12 લાખ વધે.
ટોટલ ખર્ચો કાઢી દો, 10 થી 12 લાખ રૂપિયા વધે. તો મને અત્યારે કોણ મહિને લાખ રૂપિયા પગાર આલે? મોટા લાટી થવું ગમે એ થયું 20,000ના પગાર મળે.
ઘણા તલાટી મિત્રો મને ફોન કરે કે સાહેબ મારે તબેલો બનાવવો છે. ઘણા શિક્ષક મિત્રો પણ ફોન કરે કે મારે તબેલો બનાવો.
આ શું
એ લોકો તો આમાં આવવા માગે છે, પણ એમને એક વાત કહું છું કે મિત્રો આવજો, પણ દશરથભાઈ કીધું એમ કે જાતે મજૂરી કરવાની જો ગણતરી હોય તો આવજો, નહીંતર તમે આમાં ફેલ જશો અને પાછળથી તમને જોઈને બીજો કોઈ કરતો હશે એ પણ નહીં કરી શકે.
મજૂરી પેલી છે 100%. નહીં કરે.
એટલા માટે બધું જોઈ વિચારી આવવું બધી, કારણ કે મજૂરી પહેલાં માગે છે.
100%. મજૂરી પેલી માગે.
સિમેન્ટ મુકાવો છો કે કોઈ બુલ રાખો છો?
નહીં, અત્યારે તો બુલ રાખીએ.
બુલ રાખો છો. બ્રીડિંગ ઉપર કામ કરો એમ કે સારી નસલની ઈચ્છા કરી કે આપણે સારી નસલની પાડીઓ ઉછેર થાય એવું એમ, કારણ કે 25-30 ભેંસો છે તો દર વર્ષે વધારે નહીં તો 20-25, મતલબ 15 એક સારી પાડીઓ આવે તો પણ આપણે.
હા, ઈચ્છા ખરી 100%. થાય થાય. આમાંથી અમે પોચ તો તૈયાર કરીએ જ છીએ.
હા, પોત તૈયાર કરો.
25 પાડી હોય ને તો પોચ તો તૈયાર કરીએ ને દર વર્ષે પોચવીએ નવી પોતાની ઉછેર કરેલી.
હમ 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 અચ્છા મિત્રો, મજા આવી ગઈ ખરેખર દશરથભાઈ જોડે એમના અનુભવો લેવાની, કે એમણે વાત કરી કે ક્યાં ક્યાં તકલીફો પડે છે, શું શું છે, શું શું નથી, એ બધી જ વાત એમણે બહુ સરસ સમજાવી. તો બસ આવી રીતે અમારા આવનારા વિડીયો પણ જોતા રહેજો. અમારું એક જ કામ છે કે અવેરનેસ, પશુપાલનની અંદર અવેરનેસ લાવો. જે ચીલા ચાલુ પશુપાલન છે એનાથી થોડુંક હટી અને કંઈક સારું કરીએ અને ઓછા પશુએ સારી આવક લઈ શકીએ એવું આપણે કામ કરીએ.
દૂધવાળું પશુ હોય ને તો જ પોહાય.
હા, દૂધવાળું પશુ આપણે રાખીએ અને બસ. ધન્યવાદ.